હઈ હઈ હપ્તા વાળા આવે છે, પથ્થર ફાડી મારા કાકાને જઈને કેવું પડશે.
હારું મગજ બહુ વિચારોમાં પડી ગયો છે, માયા વિચારોમાં. સ્કોર્પિયો લાવું કે ફોર્ચ્યુનર લાવું, તારું એ જ ખબર નહીં પડતી. કરું તો શું કરું, મારે કોક તો કરવું પડશે.
કાકા, એ કાકા,
ના ચમ અડિયો ચડી આમ?
હપ્તા વાળા આવે છે.
હા,
હોવા, હાલ હું ભાડીને આવ્યો, હપ્તા વાળો આવે છે.
તારી એની લોકાઈ મંડાય ચોથી આલે ચી બાજુ છે?
આ રસ્તામાં હું ભાડીને આવ્યો હાલ.
બાપરે, ઓલા કોક થાય મને જો હુવાર છે, મને છાતીમાં દુખાવો થાય.
શું થાય, શું થાય છે?
ઓય મહલ,
સાચી વાત છે કાકા, પેલા કાળુજી નહીં, ઈવન ઘર બાજુ જતો જોયો.
એ ભગવાન, હવે કના જોડે જવું અને જો ભીખ માગું? આઈડિયા વડિયા, જો હું અંદર ઘરમાં જવું અને તું બહારથી તાળું માર દે.
હા,
શું કીધું?
એમ કરું.
હા,
સારું કાકા, જલ્દી કરો, એ આવતો જશે.
ઉભા મને ફેંકી દે. હું બંધ કર દઉં બરાબર.
કંટાળવા દેજે, નકર હમણાં આવીને જોઈ જવા ને કે આ બૂટ તો હોય પડ્યા છે. આ દે. હપ્તા ભરવાની પોચ ના હોય તો હું લેવા લોનો ને બોનો લઈને લઈને બેહી જતા આઈ.
એ નટુજી, એ નટુજી, આ ભલા માણસ બોલતા નહીં. અલ્યા, ઘરના તો તાળું મારેલું છે. એ ટેણી, તાર કાકા ચો જ્યાં?
મા કાકા ઘેર નહીં,
ચમ ચો જ્યાં છે?
એ તો કડિયા કોમ જ્યાં છે.
એટલે તાર કાકાને હપ્તો ભરવાનો છે કે નહીં એ પેલા મને કહેજે.
એ તો મને ખબર, ઈવન જઈને પૂછો કે હપ્તો ભરવાનો છે કે નહીં.